નમસ્કાર. સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી ST ડેપો ખાતે નવા વર્કશોપનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. આ વર્કશોપ 6.11 કરોડના ખર્ચે તૈયાર થશે, જે ડેપોની સુવિધાઓમાં નોંધપાત્ર વધારો કરશે. શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ રાજ્યમંત્રી DarshanabenVaghelaના હસ્તે આ ખાતમુહૂર્ત કરાયું હતું. આ પ્રસંગે સુરેન્દ્રનગરના સંસદ સભ્ય ChandubhaiShihora અને લીંબડીના ધારાસભ્ય KiritSinhRana પણ ઉપસ્થિત રહ્યા હતા. ઉલ્લેખનીય છે કે લીંબડી એસટી ડેપોનો જૂનો વર્કશોપ અત્યંત જર્જરિત હાલતમાં હતો. લાંબા સમયથી તેના નવનિર્માણ માટે અનેક રજૂઆતો કરવામાં આવી રહી હતી, જેના પરિણામે આ પ્રોજેક્ટને મંજૂરી મળી છે. જો કે નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી છેલ્લી ઘડીએ કાર્યક્રમ ટૂંકાવી ગેરહાજર રહ્યા હતા. Mr.Gujaratnews, SatyataniSathe સ્પષ્ટ વાત. અહેવાલ પદુભા ઝાલા.
છે જે વર્કશોપ બનવા જઈ રહ્યું છે, એ વર્કશોપનું આજે ખાતમુહૂર્ત કર્યું. આ ખાતમુહૂર્તમાં અમારા સાંસદ ચંદુભા, અમારા લીંબડીના લોકપ્રિય ધારાસભ્ય અને પૂર્વ કેબિનેટ મંત્રી કિરીટસિંહભાઈ રાણા અને અમારી ભારતીય જનતા પાર્ટીની પૂરી ટીમ, પ્રમુખ, તાલુકા પંચાયતના પ્રમુખ, જિલ્લા પંચાયતના પ્રમુખ, નગરપાલિકાના પ્રમુખ સૌ હાજર રહ્યા છે. અને આ જે વર્કશોપ બનવા જઈ રહ્યું છે, એ વર્કશોપ અહીંયાથી 100 કિલોમીટર અમદાવાદ અને અહીંયાથી 100 કિલોમીટર આગળ કોઈ આવું વર્કશોપ છે નહીં. એટલે એના જ કારણે કિરીટસિંહભાઈ રાણાએ અને ચંદુભાઈએ સરકારમાં એક રજૂઆત કરી હતી કે અહીંયા એક વર્કશોપ બને તો સારું. એમની રજૂઆતને ધ્યાનમાં રાખી અને આજે અહીંયા એક વર્કશોપનું અમે ખાતમુહૂર્ત કર્યું છે. ભારતીય જનતા પાર્ટીની સરકાર, માનનીય મુખ્યમંત્રી અને અમારા ડેપ્યુટી સીએમ કે જેમનો આ વિભાગ છે, આ વિભાગમાં અમે જે ખાતમુહૂર્ત કરીએ અને એ ખાતમુહૂર્ત કરી અને એ કામ સમયસર પૂરું થાય અને લોકોને ઉપયોગી થાય એવા અમારા સૌના પ્રયત્ન છે. અને આજે જે કામનું ખાતમુહૂર્ત કર્યું છે એમાં આપ સૌ પણ અહીંયા હાજર રહ્યા એ બદલ આપ સૌનો પણ ખૂબ ખૂબ આભાર.